ફાઇનલી મિત્રો ગણપતિ આજ લીધા છે આપણે.
આ જ લીધા આપણે.
ફાઇનલી આ ગણપતિ લઈ લીધા છે.
હા, લઈ લે.
ઘેરે તૈયાર છે ને આપણે બીજા લેવાના છે પણ વાર છે હજી, બરોબર?
હા,
એટલે આ લાઈક કરો, શેર કરો.
ડન કરી નાખ્યો.
જય માતા.
જય માતાજી, જય દ્વારકાધીશ. મારા કલેજા, કેમ છો બધા? મજામાં તો હશે, બધા મજામાં જ હતી. તો મિત્રો, આજે આપણે ક્યાં જવાનું છે મને નથી ખબર, તો આમાં ઠેઠ સુધી જોજો એટલે તમને ખબર પડી જાય. તો ખાસ મારા કલેજા, આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આવા નવા વીડિયો તમને મળતા રહે મોજે મોજ ને રોજે રોજ. ચાલો હવે તો નીકળીએ. આયા તે ઉભવાનું કીધું ને અશોકભાઈ કહેતા એટલે. અમને આવડા તેડવા આવે છે, હરેશભાઈ યુટ્યુબર તેડવા આવે છે અમને.
કેમ છે?
કેમ છે હરેશભાઈ?
ઠેલા બેલા અંબાજી જાય.
ગોવાળિયા ભાઈ,
ભાઈ આવી જશે આપણને લેવા ફાઇનલી માં.
હાલો ઉતરો, પછી તમારે કઈ આવવાનું અહીંયા જવાનું છે.
હાલો હાલો,
આ ગીત ગાવા માટે નતા કે
અમારે એમ કે આગળ આવીએ પછી જમવાનું ચાર થઈ જાય પછી.
ચાર જ, ચાલો બેહાડ દઉં.
હાલો હાલો મિત્રો, તો જમી આવીએ.
આજે આવતા જમવાનું માગે આ જો.
મોડિફાઈ કરવા જ લીધે એને. રાહુલ તારા હા હારાનો તોડી નાખશે.
આ બધા વર કઈ ખાવા હાટું ને.
तू कर भी क्या सकता है यार?
हाँ, मैं कर क्या।
હાલો તો મિત્રો, ફાઇનલી આપણે છે ને તળાજાથી વી આવ્યા છીએ. તો હવે આપણે અહીંથી બીજો ભાગ ચાલુ કરી દઈએ. તો આજે આપણે જવાનું છે ગણપતિ દાદા લેવા માટે. તો ચાલો ઠેઠ સુધી બન્યા રહેજો. મહુવાની અંદર ગણપતિ દાદા તમને બતાવવાના છે આજે. હાલો તો મિત્રો, આપણે મહુવા આવી ગયા છીએ ગણપતિ દાદા લેવા માટે. તો મહુવા કેવી ટ્રાફિક છે ને એ તમે જુઓ, ને આપણે ગણપતિ દાદા લેવાના છે, આગળ તમને બતાવવાના છે. આમ જો એકલા ગણપતિ દાદાને ફૂલે ફૂલ ટ્રાફિકમાં છે. હરખા રાખો, ફોટો પાડી લેજો. 250 રૂપિયા છે ભાઈ ગણપતિ દાદાનો ભાવ.
ફાઇનલી મિત્રો, ગણપતિ આજ લીધા છે આપણે.
હા, જ લીધા આપણે.
ફાઇનલી આ ગણપતિ લઈ લીધા છે.
હા, લઈ લે.
ઘેરે તૈયાર છે ને આપણે બીજા લેવાના છે, પણ વાર છે હજી, બરોબર?
હા,
લાઈક કરો, શેર કરો.
ડન કરી નાખ્યો. મિત્રો, આ ગણપતિ દાદા કેવડા છે જોવો તમે. આની કિંમત આપણે નથી પૂછી, તમને ગણપતિ દાદા બતાડી દઉં હવે. મિત્રો, અહીંયા છે ને મહુવામાં મોટામાં મોટા ગણપતિ દાદા છે ને અહીંયા બે છે, તો એ તમને કાલમાં બતાવી, દાદાના દર્શન કરાવી.